आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
સુરતના ડીંડોલી વિસ્તારમાં આવેલી દીપ દર્શન સંકુલ સ્કૂલમાં વિદ્યાર્થીઓની લાંબી લાઈનો. સુરત શહેરના ડીંડોલી વિસ્તારમાં આવેલી દીપ દર્શન સંકુલ સ્કૂલમાં તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ યોજાયેલા કોન્સ્ટેબલની લેખિત પરીક્ષામાં વિદ્યાર્થીઓની લાંબી લાઈનો જોવા મળી હતી. જોકે મહત્વની વાત તો એ છે કે રાત્રિના સમયે અતિભારે વરસાદ હોવા છતાં વિદ્યાર્થીઓ વરસાદ અને પવનનો સામનો કરી કોન્સ્ટેબલની લેખિત પરીક્ષામાં હાજર થયા હતા. જોકે સુરત શહેરના ડીંડોલી વિસ્તારમાં આવેલી દીપ દર્શન સંકુલ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેના શિક્ષકો તથા પોલીસ સ્ટાફ દ્વારા કોઈને પણ તકલીફ ન પડે તેવા કાર્યો કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું હતું. અને મહત્વની વાત તો એ છે કે વિદ્યાર્થીઓએ પણ પોલીસ સ્ટાફ તથા તેમના શિક્ષકોનો આભાર માન્યો હતો. Sub editor Deepak Thakor, India T V live.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।